તમારે કોઈ પણ ભોગે અમેરિકા જવું જ છે તો ડોનાલ્ડ ટ્રમ્પે દરવાજો ખોલ્યો છે અને દરવાજાનું નામ છે Gold Card Visa. તમે Gold Card Visa મેળવીને અમેરિકામાં જઈ શકો છો, નાગરિકતા મેળવી શકો છો, ગ્રીન કાર્ડ એટલે કે પરમેનન્ટ સિટીઝન થઈ શકો છો. પણ Gold Card Visa શું છે? Gold Card Visa એ અમેરિકામાં કરવામાં આવતું એક પ્રકારનું રોકાણ છે. તમારી પાસે 50 લાખ ડોલર રોકવાની તૈયારી હોય, એટલે કે આજના હિસાબે 44-45 કરોડ રૂપિયા રોકવાની તૈયારી હોય, તો અમેરિકામાં તમારું સ્વાગત છે. આ Gold Card Visa પાછળનો ઉદ્દેશ એવો છે કે એનાથી અમેરિકી અર્થતંત્રને ફાયદો થાય, જેમની પાસે પૈસા છે અને અમેરિકા જવું છે એમને તરત પ્રવેશ મળે, અમેરિકી નાગરિકોને રોજગારી મળે. કારણ કે ગોલ્ડ કાર્ડ વિઝામાં નિયમ એવો આવશે કે તમારે ઓછામાં ઓછા 10 અમેરિકનોને પરમેનન્ટ ફૂલ ટાઈમ નોકરી મળે એવી વ્યવસ્થા ત્યાં કરવી પડે. એટલે સીધી વાત છે કે ઉદ્યોગપતિઓ માટે જ આ વિઝા કામનો છે. જેમની પાસે ઢગલાબંધ પૈસા છે અને અમેરિકા જવું છે એમને ટ્રમ્પે પૈસા આપો, અમેરિકાનો વિઝા ખરીદો એ પ્રકારનો ઓપ્શન આપ્યો છે. જોકે આ સ્કીમ નવી નથી. દુનિયાના 100થી વધુ દેશોમાં ગોલ્ડ કાર્ડ અથવા તો ગોલ્ડન વિઝાની પરંપરા છે જ. અમેરિકામાં પણ 1990થી EB-5 નામનો વિઝા અપાય જ છે, જેમાં ત્યાં રોકાણ કરવાનું, પણ એમાં રોકાણની મર્યાદા 10 લાખ ડોલરની હતી, જે ટ્રમ્પે વધારીને 50 લાખ ડોલર કરી દીધી છે. અને EB-5 વિઝામાં એવું છે કે બહુ બધી ગેરરીતિઓ થતી હતી, નાણાકીય કૌભાંડો થતા હતા, ગડબડો થતી હતી, એવું ટ્રમ્પના ધ્યાને આવ્યું છે. એટલે એણે એમ કીધું કે આપણે EB-5ને બંધ કરીએ અને એની બદલે Gold Card Visa શરૂ કરીએ. ગોલ્ડ કાર્ડ વિઝાની હજી શરૂઆત નથી થઈ, લગભગ 2 એક અઠવાડિયા પછી એ શરૂ કરશે, કારણ કે એના નિયમો વગેરે બધું ફાઇનલાઇઝ કરવાનું બાકી છે. પણ ટ્રમ્પે જાહેરાત કરી છે એનો મતલબ એમ કે થશે ખરા. ગોલ્ડ નામ એટલા માટે છે કે જેની પાસે સોનું ખરીદવાના ઢગલાબંધ પૈસા હોય, જેની પાસે સોના જેવી સંપત્તિ હોય, એ લોકો સરળતાથી પોતાના ઈચ્છિત દેશમાં પ્રવેશ મેળવી શકે. એટલે દુનિયાના અનેક દેશો આ પ્રકારનો વિઝા, એમાંથી વિઝા આપનારને પણ ફાયદો થાય કે ભાઈ અમારા દેશમાં રોકાણ આવે, અમારા દેશમાં રોજગારી આવે, અને તમારે અમારા દેશમાં આવવું છે તો તમે પૈસા ખર્ચો. કારણ કે આપણે કોઈ વસ્તુ મેળવવા માટે, ઈચ્છિત સામગ્રી મેળવવા માટે કિંમત ચૂકવતા જ હોઈએ છે, ઘણીવાર પૈસાથી, ઘણીવાર સમયથી, ઘણીવાર બીજી કોઈ રીતે. તો આમાં સ્પષ્ટ છે કે તમે 50 લાખ ડોલર રોકો અને અમારા દેશની નાગરિકતા મેળવો. દુબઈ છે, UAE છે, યુનાઇટેડ આરબ અમીરાત, એ બહુ પહેલાંથી જ આ પ્રકારનો વિઝા આપે છે. દુબઈનો ગોલ્ડન વિઝા પણ જાણીતો છે આપણે ત્યાં. શાહરૂખ ખાન, સંજય દત્ત, કીર્તિ સેનન એવા ઘણા બધા સ્ટાર, રજનીકાંત, એ બધા પાસે દુબઈનો ગોલ્ડન વિઝા છે. દુબઈના ગોલ્ડન વિઝામાં પાછા બે પ્રકાર છે, 2 વર્ષ અને 10 વર્ષ. અમુક રોકાણ કરો તો 2 વર્ષ, અમુક રોકાણ કરો તો 10 વર્ષનો વિઝા મળે અને તમને સપરિવાર ત્યાં જવા મળે. એટલે આ ભારતના બધા સ્ટાર છે ત્યાં મકાન રાખે કે ત્યાં ફ્લેટ રાખે અને વારંવાર આવજા કરી શકે, એનું એક કારણ એમને મળેલો આ વિઝા છે.
આ વિઝાના કેટલાક દેખીતા ફાયદા છે, કારણ કે જેમ આપણે મંદિરોમાં પ્રસાદની લાઇનમાં ઊભું ન પડે એમ વધુ પૈસા દઈને પ્રીમિયમ લાઇનમાં કે વીઆઈપી લાઇનમાં જઈ શકીએ છીએ, એવી જ રીતે આ એક પ્રકારની વીઆઈપી સુવિધા છે. તમે પૈસા રોકો છો એની સામે એ દેશની સરકાર તમને તુરંત એન્ટ્રી આપે છે, તમને ઓછામાં ઓછી અગવડ પડે એનું ધ્યાન રાખે છે, તમારા પરિવારને આવકારે છે, એ દેશના નાગરિક બનાવે છે. એટલે એ દેશના નાગરિકને જે લાભ મળતા હોય એ બધા જ લાભો તમને મળે છે. એ દેશના નાગરિકને વિઝા ફ્રી એન્ટ્રી હોય ત્યાં તમને વિઝા ફ્રી એન્ટ્રી મળે છે. એ દેશમાં જે સામાજિક સુવિધાઓ હોય, આરોગ્યની સુવિધાઓ, એ બધી મળે છે. એની સામે તમારે પૈસા રોકવા પડે છે. આ તો ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી એટલે એને પ્રસિદ્ધિ થઈ. બાકી દુનિયાના ઘણા દેશો એના માટે બહુ પ્રચલિત છે.
ઘણા દેશો
તો ટેક્સ હેવન છે, એટલે કે ત્યાં તમે જાઓ તો તમારા ટેક્સની માફી મળે છે, માત્ર રોકાણ કરવાનું હોય છે. વિજય માલ્યા જેવા લોકો ભારતમાં કંઈ ગડબડ કરીને આવા દેશમાં જતા રહીએ તો પછી ભારત સરકાર ત્યાં કંઈ કરી શકતી નથી, કારણ કે અહીંયા લાખોનું કરોડોનું કૌભાંડ કરે અને ત્યાં એ રોકાણ કરે એટલે એ દેશ એમને વિઝા આપે છે. આવું પણ આમાં થઈ શકે છે. અમેરિકાના કિસ્સામાં એવું થાય કે નહીં અત્યારથી આપણે કહેતા નથી, કારણ કે અમેરિકાના પોતાના નિયમો પણ ઘણા કડક છે. રશિયામાં પણ ગોલ્ડ વિઝાની સ્કીમ ચાલે છે. હમણાં રશિયાની વિઝા સ્કીમ બહુ પોપ્યુલર નથી. 2023માં ગોલ્ડ વિઝા મેળવવા માટે રશિયામાં આખી દુનિયામાંથી માત્ર 25 જણાએ અરજી કરી હતી અને 2024માં 14 જણાએ અરજી કરી. 2025માં અત્યાર સુધીમાં તો બે જ અરજી આવી છે, પણ હજી વર્ષ શરૂ થયું છે. એટલે વિવિધ દેશો આ પ્રકારના વિઝા આપે છે, દેશોની ક્ષમતા મુજબ એની લોકપ્રિયતા પણ છે. આ વિઝા શરૂ કરવાનો મૂળ ઉદ્દેશ એ છે કે જેમની પાસે પૈસા છે એમને અકારણ લાઇનમાં ઊભું ન પડવું અને એ પૈસાના પાવરથી એ ખરીદી શકે. ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે એટલે હવે જે ગુજરાતીઓ ગેરકાયદેસર રીતે વંડી ઠેકીને વેનેઝુએલા અને દક્ષિણ અમેરિકાના જંગલોમાંથી અમેરિકા પ્રવેશવા જાય છે, એ લોકો પાસે જો આટલા પૈસા હોય તો એવી બધી ગડબડ કરવાને બદલે સીધા ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે એ રસ્તે તમે અમેરિકામાં પ્રવેશ મેળવી શકો. ધન્યવાદ.